લાલા અંગાત રહેજે હો.
હા હા, તાર જોડી તું જો.
સંજય ચેચી આવજે જલ્દી.
હા,
બે બંદા આવી હો, જલ્દી આવજો ચીચી. આવી જા, ઘરમાં આયા, જલ્દી આવો,
એટલે આ પેલો પોપટનો છોકરો આવ્યો. દે દે દે.
જલ્દી જલ્દી. માર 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 લાલે, માર કે જલ્દી
હા, મરી ગયો મરી ગયો મરી ગયો. હવે આગળ હે જો, કોઈ હંતાઈ ના રહ્યો હોય.
જલ્દી જલ્દી. એક નોક થયો, બીજો આવે, બીજો આવ્યો, એક નોક થયો. મારો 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 માર. સંજય માર કવું કરી યાર, મને નોક કરી, મને રિવાઇટ કર જલ્દી. સંજય માર તું એટલી કરી રિવાઇટ કર.
લે આયો, લઈ લે આટલો ઊભો થાય જલ્દી હો.
મેડિકિટ પડી મને હાલ.
એટલે
છોકરાઓ કરો લે.
હું સાતર જો ને તમે. હા,
ઓહો,
મને આમ પડતો હોય ને કે મને મારા જોડે મેડિકલ આવી ગયા.
પેલા ઘરમાં ચાર બંદા આવી ગયા. હું મને જો, હું મને ચાર.
હું કરો લે એ સંજ્યા, એ લલ્યા,
હા,
લે આ શું હોય
હું કરો?
જલ્દી જલ્દી આ લાલે લાલા અંગાત રહેજો.
અલે વાત તો અભરો મારી.
હું સહી યાર, જો ને તમારું કામ કરો.
એ ફોન ના બોન મેલો ને પેલા. આવું એવું ધંધે કરાય લે, તમે શું કરો લે આ બધું?
લે હું લે હું મારી. અરે યાર તમે હું મગજ ને એ મને મારીને ખાયો.
અલે આ તો બોલ બોલ કરે યાર.
તને પેલા બોલતા આવડે લે, નેના મોટાની રગત અને આવું બધું આવું કરો તમે બધું? હા,
હું બોલતા હતા તમે, હું અમાર જોડે આવો, અમાર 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 કામ કરવા દે ને તમે.
એટલે તમે આ ત્રણ જણા ભેગા થઈને કરો તમે?
આ રસ્તો નહીં જો ને, કેમ રમીએ હે
રમાતી છે ગેમ, રમાતી છે લે, તને શરમ આવે લે?
લે વિજય દે ને યાર જલ્દી.
તમે? એક તો
એ બંધ કર, તું બંધ કર દેવાવાળી, નકર હું દેવાવાળી કરે મરે પછી.
હા
રમવા દો હરકી તો તમે જો કાર ભાઈ થી
ઓહો, ઓન તો બોલવાની વખત નહીં. ઉભો, તારા બાપાને ફોન કરું હાલ જ હમણાં.
તમે, પણ તમે તમારું કામ કરો. તમારું ચાર્જિંગ તમારું ચાર્જિંગ બારી અમે તમે વચ્ચે બોલે.
બોપાભાઈને ફોન કરું.
એ કિશન દે દે જલ્દી. એ કિશન હેડ નહીં વન વાદી યાર, તું એ મને આવો જ કરાવે યાર.
તું ઉભો રે.
તો જીતવાની હે યાર, તું રમવાનું કર ને ચાલશે.
મારા બાપા ફોન ના કરજો, તમને કહી દઉં છું.
ઈવન અમુક કૂટ કરે યાર.
હાલો, હા ભૂપાભાઈ બોલે?
રિવાઇટ કર ટાવરે જઈને
કારું બોલું કહું.
જો ટાવરે.
હવા હવા
અલ્યા તમે માણસ છો કોને કેવું? હાલ
હા, એ રિકોલ થઈ ગયું.
તમે એટલે તમારા છોકરાને બોલે બોલતા શીખવાડ્યું પેલા તો. અરે તો આ મંદિરે બેઠીને આ કોક ગેમ રમી લે ત્રણ જણા, પેલો લાલ્યો, સંજો ને તમારો ને એ બધો. હે
દે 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 જલ્દી દે જલ્દી જલ્દી જલ્દી.
હા,
ઓવા ઓવા, તને તને બે આઈ પાછા એ મુરાડીઓ તને તને હીજી. ઓવા, આ તમારો વાંધો બોલતો જ નહીં આવડતું. પેલા શીખવાડજો કે નહીં શીખવાડ્યું પેલા તો?
તમે જો નહીં તાવો કર્યા કે નહીં રમવા દે.
જો આ જો જોજો, હોભળો ને તમે, હોભળીને તમે જેવું બોલાય રહ્યો.
હા, તમે જો અહીંથી ઉપરો
હા, ચોકલો તવો લાગે યુવાન.
કૂટ કર્યા કે નહીં કરે, ભરવા નહીં દેતા એક અવાજ ફોનમાં.
હારું હારું હારું, કશો વાંધો નહીં હો. હારો
એટલે આપણા પપ્પા કશું કહેતા નહીં ના હું કે
અમારા પપ્પા કશું કહેતા નહીં, તમારું ચપ ચપ કરવાના આવે વચ્ચે.
એ તો મારા જો બાપ મળ્યો નહીં ને તમે તને તો પટીઓ પડાવો. હો
સારું છે, નહીં મળે તે સારું છે, રમવા તો દે. હા ને અહીંથી ઉપડો પંચાયત કર્યા વગર તમારા છોકરા ના શીખવાડતા.
બેહી જાય નવરા પા. અરે આયો આયો જે જલ્દી જલ્દી જલ્દી.
ડોશી,
હા ડોહા.
હા, હું રોધ્યું
ના, હજુ થોડી વાર છે.
હજી વાર છે, એક વાગ્યો ને.
ઓહો, આ શાક હાલ વઘારી જ છે.
અને છોકરો જોજો
એ તો જ્યુસ ગોમમાં દોસ્તારો જોડે.
દોસ્તાર જોડે,
તારા એ તો ઉભો રહે.
તું કોઈ કહેતી નહીં એટલે એ રવડ જાય એમ.
કીધું ઘણું એ તે, પણ તમારો છોકરો તો મોને કદી.
શું કીધું તી? એ ડોશી, તારો છોકરો જોઈ ખબર નહીં, ગોમમાં રવડે ખબર નહીં.
કીધું તો ખરો, દોસ્તારો જોડે ગોમમાં જ્યો છે.
પેલા કાળુભીનો ફોન મારા ઉપર આવ્યો હતો, મને ઠપકો આલતા હતા, તારો છોકરો ચેવું હોમી બોલતો તો, એને કોઈ લાજ શરમ કે નાના મોટાની મર્યાદાની શરમ હતી એને?
હા, તે કોક બોલ્યા હશી કાળુભાઈ.
બોલ્યા છે નહીં, બેઠો બેઠો પેલું રમતો તો આમ પેલું શું કહેવાય ને ગેમ મારીનો ફોન કાપીનો ફોન આવે એ બોય એ રહ્યું રમત. આખો તો ધંધો જ રહ્યો છે, ઘેર કામ કરવું નહીં, ખેતરમાં જવું નહીં, ભણવું નહીં, ભાઈ આ ધંધો પકડાયો હતી, હારો લાડ કર્યો.
આવા દઈએ પછી વાત.
આ બાજુ કદી બે શબ્દો કીધા તો ટીકા છોકરો આટલા માથા ના તળો.
બાપા, ત્રણસો રૂપિયા આપજો, રિચાર્જ કરાવવું.
કેટલા?
ભાઈ પેલા કરાવે તા બાપુ રિચાર્જ કરી આલો.
ત્રણસો રૂપિયા.
ત્રણસો જોઈ, પાંચસો જોઈ.
ત્રણસો.
અને તો જરા તો આપ તો પધાર્યા
હા, ગામમાં હતો બાપા.
ગોમમાં હું કરતો
હા, ભાઈ બનો જોડી.
ભાઈબંધ જોડી.
હું
હા, તો કાળુબા મળ્યા હતા?
હા,
કાળુબા મળ્યા હતા
ના, કારુબા મને ઉલે મળી ના.
નતા મળ્યા? અને તમે કાળુબા મળ્યા હતા? તમે નહીં મળ્યા.
માર તો કોમ કારુબાનું,
એટલે તું બેઠો બેઠા ધંધા, તું ધંધા જાય. આ કાળુબા તને શરમ આવ નથી આવતી? પેલા કાળુબા મના હોય ફોનમાં ઠપકો આલે લે, તું કાળુબા હોમી ખડો છે અને બેઠો બેઠો પેલું ગેમો રમી છે.
પણ કારુબા કશું હું નહીં કીધું. હું કીધું
નથી બોલ્યો. કાળુબાનો ફોન ચાલુ તો તારો અવાજ આવતો તો મને સંભળાતો હતો, કશું નહીં બોલ્યો.
કશું નહીં બાપા. કારુબા મારું કા કેવું પડે?
એટલે આખો દાડો ગેમ સિવાય તું એ આ ગેમો તને કમાઈને આલી છે? હું પાંચ રૂપિયા નીકળી છે ગેમોમાંથી? હે,
ને કરતા તો નહીં બાપા, પણ
તો પણ મજૂરી કરવા મફતના બેઠા રોટલા તોડવા ટેન્શન, ખાવું છે ખાટલા તોડવા, રોટલા તોડવા.
પણ બાપા હું કારુબા કશું નહીં કીધું, તમે બોલ બોલ કરો.
લાય મોબાઈલ લાય, લાય રિચાર્જ કરતા રિચાર્જ કરાવું ને.
ના,
ના હાલ કહેતો હતો બેલેન્સ કરાવું, લાય હું કરાવ, લાય બોલે તું મોબાઈલ લાવજે, મોબાઈલ લાય લ્યા, લાય લાય મોબાઈલ લાય, બોલે ડૂસી લાવ.
તે પૈસા હું કરાવી દઈએ. ના
લ્યો.
માં ક્યાં પાછો આવે?
હવે મોબાઈલ આલવો જ નહીં. મોબાઈલ હોય તાણ ગેમો બેમો આમ ભાઈ ઓછો આમ ધંધો ના શીખ્યો છે.
પણ કાળુબા મારું કશું એ નહીં કીધું.
લે ઓમાય, હવે પકડ ઓમાય, ઓમાય માર પાણે, ઓમાય ઓમાય કે કે થાપે આપણે ભોય જાય.
લેજે બાપુ.
હું નહીં મારવી ને ઓમાય. હવે આ મોબાઈલ લે, સુખ શાંતિ ઘેર રે, પણ પેલો મોય કરી છે એ ધંધો મત કર. આખો દાડો એ રહ્યું છે ને એ મત કરજે.
ભાઈ, મગજ ગોડું થઈ જાય, બીજું કોઈ નહીં માં.
ઓ તારું મગજ ફરી જા, તું કોમનો નીરી. અલ્યા તને ધંધો કરતો જોર આવે છે, બેઠા બેઠા મોબાઈલ ફેંચી બે ટાઈમ રોટલા તોડીશ. તને શરમ આવે કે પડે પડે રોટલા કોઈ આવડો મોટો છોકરો કમાતો નહીં? આ ડોશી તને શરમ આપી જોઈએ કે કોક કે ને બે શબ્દો કે કે મારું મગજ જહા પાછું.
પણ હવે કમાશી, હવે બસ કઉ છું ઈ ના મોકો જ નહીં આવતા કહેવાનો. એ ચોય જતો ના, ચોય જતો ના, મારા હોભળવું પડે જ બધું. તારા તારા બાપુની ન કાટલા દાડો
માં તું કે ના બાપા, તું એ મારે બાપા મારે મને તો
હું કહું પણ આખો દિવસ ગેમ જ મેલતો નહીં, ગેમ જ નહીં મેલતો. હેઠો ચડ હવે, હવે ખાઈ લે, રોટલા ઠરે છે.
તોયમાં તો નહીં ખાવ, તું જા ખાઈ લે માં.
લે હે માસી, લે
નહીં ખાવ માર, કીધું ખાવ તું જા.
જા મર, ના ખાવું હોય તો.
અમને કાળું ભાઈ એવા જેવા લોહી પી જાય, મારા બાપુ એ લોહી પી જાય એમાં તો. મા મા એમાં તો છેલ્લી વાર મારવા માંડી હે.
મોડું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું છે. એક તો આ ડોશીને કીધું તું કે વહેલા પોની મેલ. અલે હે ડોરા બોરા ફૂટી ગયા છે કે હમણાં હાલમાં હમણાં લકટીઓ રમતો થઈ ગઈ હમણાં. હું કહું છું ફોન મેલ, ફોન મેલ ને કોમ છે તારું.
હા, કેમ બોલો ને, પણ તમે બોલો ને, ફોન તો વખત.
લે મોભર ને મારી વાત, મહેમાન ગતિ આબુ છે ઓય ગંગાપુર
હા, ચોકા ના યાર, મારે નહીં આબુ, મારો કોમ. હા
વાત હોભર ને હેડ ઈકન જમવાનું સારું છે, આયોજન સારું છે, શીરો છે ને દાળ ભાત છે ને બધું બનાવ્યું છે.
હમ
લે હેડ.
ના યાર, મારો કોમ, લાવ ફોન.
અલ્યા એ મારા કોઈ હંગાત નહીં એટલે કહું છું,
મારા કોમ હે. ના યાર, ના ના, મારા કોમ હે.
હેડ ના લ્યા. અલ્યા મારે એક તો વળી એ ખંગાત હોય તો સારું હતું, આમ એકલા જવું તો હમણાં ચો રસ્તો ને બસ્તો જોવું ને બા મારા બોર્ડ વાંચવાની તકલીફ પડે છે. એ બાપુ લોસા પડ્યા.
તો જો ડોશી, એ ડોશી, ડોશી, અલ્યા કેટલા ખૂણા મોય બેઠો તો કોઈ કા વાપરતો નહીં.
હા, આઈ ગઈ, બોલજો. બધું હરખું કરતી હતી બધું.
થઈ ગયું ખાવા? થઈ ગયું?
હા, રોટલા કરીને આઈ.
રોટલા કર્યો? થઈ ગયા તો ખાઈ લેવા.
હેડો તાર ખાઈ લે, હેડો.
અને
કાઢું છે.
છોકરો તો જો
એ તો અહીંયા બેઠો હતો ને, અહીંયા ખાટલામાં તો બેઠો હતો હમણાં.
ચો બેઠો હોય તો તો નહીં દેખાતો ભાઈ.
તો રવડતો હશે કે તો આટલામાં ને આટલામાં જ હશે તાણ.
તે ડોર આવડવા ના જાય. હાલ અહીંયા તો બેઠો થઈ રહ્યો.
ભાઈ બેઠો તો તો દેખાતો તો નહીં.
તારા
તો ફોન કરું હવે.
કરજો ફોન.
લ્યો, આ ફોન તો હવે વાગ્યો. હે,
તો ચો જોશે તારે?
આ ફોન તો આ પડ્યો. તો તો જો ફોન મૂકીને તો જો.
આ એ ઊંધો ને ઊંધો છે પાછો. ફોને અહીંયા મેલીને આવી જો, કઈ ના જાય કે હું જઉં છું એ.
હા, તો મને કોઈ બોલે ઈ કરીને નાઠો નહીં તો નાઠ નહીં ગયો કે રિયન તો નહીં આવી ગયો.
બા તમે બોલ્યા છો તો પછી રિયે ને નાઈ જાય એવો છે. આ તો ટણીનો ભરેલો છે, કોઈ કાડાવરું કરી ના બે.
પણ મેં તો એને કોઈ એટલું બધું કીધું નહીં.
હું નહીં બોલ્યું, તમે હવાના ઓહ પડી ગયા તા છોકરાના. માર તો છોકરો જ ગચો જ્યો હે બાપ.
તો બેઠો છે આટલામાં તો.
જજો પેલા સંજયબેન ઘેર જજો, જોતા આવજો જજો બાપા.
એટલે સંજયભાઈ ઘેર જોતા હું કદાચ એવું હોય તો. પણ છોકરો જોયો તો આડાવડો કોકના ઘેર બેઠો તાણે ને જોય તો છોકરો.
આમ તો મારો છોકરો કદી ફોન મેલ્યા વગર ના જતો પણ
હા, ફોન તો લઈ જાય પણ ફોને મૂકીને ગયો છે. હે, પણ સોની રાખ તું આટલી બધી શું કામ રોવી છે?
ડોહા જોકો પણ તમે જલ્દી
ખોળું હું જઉં છું. હું તો ખોળિયા ઉર્યા દે. હા, પેલા ના તો સંજયભાઈ ઘેર જઉં.
જજો.
અરે
કિશન્યા તોય દેખાતો નહીં. ડોહા જલ્દી જાઓ.
હું આવું ખોળી આવું, સંજયભાઈ ઘેર જઈને ખોળી આવું.
હા.
એ સંજયભાઈ, અલ્યા
અલ્યા હું એ તમે નામ ભૂલી જા, હું મારું નામ ફૂલો, મારા છોકરા નામ થઈ ગયું.
અલ્યા અલ્યા, છોકરાનું નામ તમારું નામ આવી ગયું યાર. ફૂલાજી મને ખબર છે, પણ તો પેલો ભૂલમાં થઈ ગયું.
હા હા તો
હવે હું મારા છોકરા હતો હોય.
ના તમારો છોકરો ના હોય તો કોઈ નહીં આવ્યું.
હા,
હું હવારાનું હોય છું, એ જ છું, કોઈ કોઈ આવ્યું જ નહીં.
અલ્યા સવારમાં બોલ્યો છું, છોકરો વિહીન જાતો રહ્યો, ખાવાય ખાધું નહીં.
અરે તો આ ચોક છોકરો દોરી રમતો છે એવું ને ચિંતા કરો તમે, ચિંતા રાખ.
અરે પણ હું એકલો ચિંતા નહીં, ડોશી કે ચિંતા કરે.
હા રોશો નહીં, રોવા ના હોય. જો એ તો આજુબાજુ ચોક છોકરો હંગાત રમતો હોય બરોબર, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હવારનો ઘોડો, હા હવારો ડોશીને કીધું તારનો હવારો ડેકડો ઘોડો ઘેર નતો, મોબાઈલ ઘેર પૂછી ગયો.
હવારો હા રોશો નહીં, રોશો નહીં.
જોજો છોકરો, હું બોલું પણ મારું મારી ઓલાદ તમારું છોકરું છે.
આ છો ના ના ચિંતા ના કરશો, હતો નહીં. આપણે બે જણા હોધવા જઈએ, ચિંતા ના. હું અંગાત આવું, મારા બાઇક લઈને જઈએ.
મને મને એક વેમ ભૂલાજી, એક વેમ છે યાર, એક વેમ છે.
હા વેમ
એ આપણે પેલો શું નામ, પેલો કાળુજી ખરો ને, એ કાળુજી છોકરોને બધા રમ ભેળા રમી, પેલા પબજી રમવાનું આવે ને, આ એ એટલે રમ
ઓ હા પબ એ જે હોય. હા તો વાંધો નહીં, એનો હું બાઇક લઈ લઉં, તમે આપણે એ જઈએ પહેલાં.
વેમ લઈ જાજો મને.
ત્યાં ચિંતા નહીં કરવાની, એ તો આજુબાજુ જ હશે.
ચિંતા એમ નહીં, માણે ખોડાવ યાર મારો છોકરો
હા ચિંતા થાય. હા રોશન એમ બેસો.
ઘણો વાલો ભાઈ, બોલું બોલું પણ મારો છોકરો મને ઘણો વાલો.
છોકરો કને ના વાલો હોય, છોકરો બધા વાલો હોય.
કિશન ફોન છે ને ઉપાડતો હશે.
એટલે ઉપર ઉપર
ઓય શું કરી લે?
કોઈ ના, બેઠો તો ખાલી
જોજો તમારો સંજોગ બેઠો છે.
હા,
ખાલી બેઠો તો.
અને વાપરી ઊભો થા કે પણ ઊભો થા.
હું છે?
હું છે કે લે બાપા હું બોલે છે.
હા,
પેલો કિશણીયો આવ્યો તો?
હું એને જ ફોન કરતો હતો ને લાગતો જ નહીં, ઉપાડતો નહીં ફોન.
હા, ફોન નહીં લાગતો? ફોન તેનો ફોન તો ઘેર પડ્યો તો ઓય આવ્યો નહીં રે એમ ને?
ફોન તો ઘેર પડ્યો તો ઉપર છે.
હું એની જ વાટ જોઈ રહ્યો છું.
અરે તું જા ઘેર, પેલી ભેંસો પૈ કાઢ જા ફટાફટ.
શું કોણ જો છો?
જઈએ છીએ અમે, રોજ જઈએ છીએ. તું ઘેર ભેંસો પૈ દે
તારા પર ફોન આવ્યો તો? એનો ફોન આવ્યો તો?
ના ના.
આવ્યો જ નહીં.
એ તો હવા પર અને આઈ નીકળી પડી છે.
ફોન ઘેરથી ને ઘેરથી કદાચ કરીને નીકળ્યો તો ખબર પડતી નહીં. તો હવે ચોક વળશો એને.
ગોપાજી ઓય નહીં ઘેરે નહીં તો આ જ્યો હશે ચો તાર?
હા હા, હું તો ઘણી જગ્યા પર ખોળ્યો છે.
કે હવે મારા સંજયનો ખાસ મિત્ર છે પાહો.
હા, હું સંજા હાથી જ રહે છે એટલે હું ઓય બેઠા હોય સંજા હાથી એટલે મને કાળુભાઈ કહેતા કે ઓય બે છે.
લેણો આપણે શોધવા તો જવું જ પડશે. આટલામાં નહીં એટલે
હેડજો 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 હેડજો, તમારી મહેરબાની મારા ઉપર હેડજો જલ્દી, ચોક ખોળાવજો મને. એમાં છોકરા વગર ચિંતા નહીં પડતી ભાઈ.
ઓથે જઈએ, ઓથે જવું.
આ હેડો ઈ છે પેલી વાત થઈને નીકળી તો આગળ મારા છોકરા વગર નહીં ફાવતું ભાઈ. હેડજો, રોડ ઉપર છોકરો.
ગટુભા તે તમારા ખેતરમાં કોમ કરો તો કરાવી દે. પછી જો મારા બોરની સિઝન ચાલુ થશે ને એટલે પછી ટાઈમ નહીં મળે.
યો ના ના, આમ નેદવાનું ને બેદવાનું હે ને તે મજૂર લઈ જઈને આમ કરી જ દેવું હોય.
અને છોકરો શું કરે તમારે?
છોકરો તો બધો નોકરી કરે તાન.
ના ના, સારું સારું. નકર આજકાલનો છોકરો તો તમારા છોકરા કરતી ને એનો તો આયા મોટો હોય ને તો આયા પેલું ફોનમાં શીખર હું આવો હતો આખો દાડો ચોવીસ કલાક ચાલુ ને ચાલુ ભાઈ.
હે ના, એમ તો સારી નોકરી છે, બેસી જ રહેવાનું આખી રાત.
હમ હતે
અલ્યા આપણે સિક્યોરિટી
એટલે અલે ઉપર જો, ઉપર એ કાળુજી, અલે ઉપર જો કાળુજી, એ કાળુજી ઉપર જો.
બોલો
બહાર જો એ શું જોઈ
તો બહાર જાવ
ના ના બહાર નહીં, તમે તો આમથી આવો છો
આપણે બરોબર પણ બોર પરથી
થોડો પણ બહુ પરથી. આપણે ઓન છોકરો કિશનને નહીં હવારોનો ઘેર નહીં લાગે છે, જતો રે એવું લાગે છે.
એ તો ફોન કર્યો જ નતો. પૂછજો પોપાભાઈ ના
એ ફોન કર્યો તારની તકલીફ થઈ તારી. આ લોચો એ જ પડ્યો. તો એ ફોન કર્યો, હું ઘેર બોલ્યો, ધમકાયો, એટલે ઘેરથી નાહી ગયો રી. અને હું ખેતરમાં જતો, ખેતરમાં આવ્યો ને નાહી ગયો તો જો ખબર જ નહીં ભાઈ.
કિશન ના ગયો
હવારોનો નહીં,
સવારો ઘેર ને બધું ચેટલું ખોળી આવ્યો અને ઘેર જઈ આવ્યો, છોકરાને મળ્યો.
કોઈ હા ના તો નહીં કરી ને?
હા હે, આવું જોજો, આવું કે મને ચિંતા વધારે કરાવ યાર.
ચિંતા ના કરશો, મળી જશે.
અરે પૂછવું પડે પોપાભાઈ, કોઈ દોયડું બોયડું ઘેરથી એવું લઈ ગયો કઈ?
ના કોઈ કોઈ નહીં રહી ગયો.
ચિંતા નહીં.
કાળુજી ડોશી બાપની ભૂસી બેઠી રોજ
દવા બવા બવા ઠેકોણા મિલી ને?
એવું કોઈ નહીં, એવું નહીં કોઈ, એવું કોઈ નહીં. આ તો ડોશી ભૂસી બેઠી, ખાધું નહીં એને.
વાત તમારી કોઈ નહીં પણ કેવું પડે. આમ પેલા જસુજીનો છોકરો વીજ્યો એ કેનલો પડવા જતો હતો
તાન.
આ જોજે, આવું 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 આપણું
શેરીસાની,
અને આપણે તો હોય હાઈવે ઉપર જ છે.
હું પકડી લાયો.
તમે તો માણસ છો કે ઢોર છો યાર?
કેનાલ ઓટો મારી
આ માણસ હતા કેટલો દુખી છે ને તમે યાર આમ આશ્વાસન આપવાનું હોય, આ રીતે બીવડાવવાનું હોય?
આ માણસ કેવું પડે
ચિંતા ના કરો.
અરે હું કેવું પડે યાર, અત્યારે જીવ જાય છે, તમે તો ઉપર કે કેનલ, દોયરો, દવા, આ બધું આશ્વાસન આપવાનું હોય.
યાર તો.
ના ના
હલો તે
એ કાળુજી, હું હાથ જોડું છું, મારા છોકરાને ખોડી આલો.
એ હારો
શું જો આમ ખબર આમ ખબર આમ બાર બાર
હવે નહીં બોલવું એને,
હા ખબર હોત તો આ તમને પૂછો.
એટલે આમ નેકરો છે તો ખબર છે કે આ બાજુ કે આ બાજુ આમ કોને
એ ખબર નહીં ચો જોઈએ
હા લેડો,
કોઈ ખબર જ નહીં.
ખબર નહીં.
હા જો બ્રો, આ બધી અમે ગણપરામ જતા આવીએ.
હું ભલા માણસ ખબર રાખો. જો નેકરો બાજુ મેં હવે જઈએ. એક છોકરાને દોડ રાખી શકતા નહીં, અમારે ફોન કરવા પડે છે પછી.
એ કાળુજી, એ કાળુજી, હા
લે લે આપણે
એ હાલે બે જલ્દી ખટકો
એ છોકરાને જો નાખજો,
હારું હવે ચિંતા કરશો નહીં, મેં જઈએ ગટુ પેન બે.
રાખો.
ગમે એવું કોણજો પેલા.
એક છોકરાને દોડ રાખતો નહીં.
મારા ડોશી પૂછી બેઠી ભાઈ, હું ડોશી ડોશી ખાતા રોજ રોજ.
હા રોશો ને રોશો ને
રોકવાની
ભલે ગટુજી બાજુ મળ્યો.
નહીં યાર, આ બાત તો
કિશનિયા,
પૂરો જો બોલાવો પૂરો તમે તો
એ કિશનિયા,
કાઢું એ કાઢું.
અવાજ આલા
અમુક મન તો એવું લાગે કે આ પતી ગયું.
વાત સાચી નહીં યાર.
ના વજા હગોવાલોને હું ફોન કરી લઉં. શું કેવું?
કિશન, એ કિશન.
એ કાઢું, મને એક આઈડિયા આવ્યો. હું ના હોત પેલી આપણે ડીપી હે ને ગોમની, એ જોતા આવું, કદાચ ઈકન કરંટ બને થાય હોય.
હા, અને પણ લગભગ કૂવો જોતો આવું.
હા, તું ઈકન જોતા હું જોતા હોય.
અને પછી ખટકો રાખીને આવજે એવું કીધું.
આ અચાનક બધાને બોલાવવાની તૈયારીઓ કરી.
હા હા, તૈયાર કરવી પડે ને તો અહીં, નકર મોડું થઈ જાય પાછું.
હા હા,
હારે
બધું ફરી વળ્યા, બસ સ્ટેન્ડ પેલા ચોકે આપડે આ વડલો ને બદલો બધા ફરી વળ્યા.
ડોશી નહીં જીવો, મારા ડોશી નહીં જીવો.
જો ચિંતા ના કરશો, ફરો હું કારું ફોન કરું, કારું કોઈ પારમાં
કરજો, કરો કરો કરો, ખબર છે.
જાહેર.
હલો હા બોલો બોલો.
હલો, કારું કોઈ સમાચાર મળ્યા?
હા
કોઈ બહાર મળી?
ના ચોય નહીં મળી ભાઈ, ફરી ફરી ખાસું બધું ફર્યા.
હા, શું કે?
ખાસું ફર્યા.
હો,
તાનચીરી વાળા ટેબલ, સિદ્ધપુર ને ચોપન ચિચારી ને બધા ફર્યા પણ ના મળી ચોય.
અમે બધું ફરી વળ્યા, બસ સ્ટેન્ડ ચોકે ચોકે બધા ફરી વળ્યા, પણ ચોય બહાર મળી નહીં.
હા
હવે કારું કર્યું હારું?
હું શું કરીએ?
ના હોતો તો પડશે જ ના હારું, આ તો દુઃખ આવીને પણ ચિંતા ના કરશો તમે, ચિંતા ના
ખોડો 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 કરું યાર, છોકરો મારા છોકરા આગળ ના ચાલે.
પપ્પા કે રહેશો નહીં
ચિંતા ના કરશો. કારું છે, હું છું, તમે તારા છોકરાને ગોતી લઈએ.
ફૂલભાઈ?
હા બોલો.
ના ના હોય તો એને ઘેર લઈને આવો ને, ખાલી ખોટા રોવરાયો વગર.
ના ના હેડો, તો નહીં ઘેર લેતો હું, અને તમે ઘેર જ આવો ને.
એ તો અગિયારે જ આવું બાબા ભાઈ, પોલીસ પોલીસ કોક.
ના ના એટલે કરીએ હેડો આયોજન કોક.
હા આવો.
હા હા હેડો
હે શું થયું?
હા હેડો ઘેર ઘેર જઈએ આપણે, ચિંતા ના કરશો તમે તાર. અરે રોવા ના હોય માં, જો બાપા રોવા ના હોય, ચિંતા ના કરવાનું. તમે તાર ઊભા તો બેઠા તો હેડો બાઈક હેડો, આપણે ઘેર જવાનું.
છોકરા ચોજો, હું છોકરા વગર ચોજો.
તો જો છોકરો હોય એટલે દુઃખ તો હોય બધાને. લેડો ચિંતા ના કરશો, લેડો બેઠો હેડો, તમે તાર ચિંતા ના કરશો, આપણે કરીએ.
ભગવાન, છોકરો મારો
બાઈકમાં બેસો
બેટા કિશન જો જવા છે, નહીં બોલું, કદી નહીં બોલું. મારા કિશન આવો હું કરું
તમે તાર ચિંતા ના કરશો, વાંધો નહીં, બધું બધા હારાવાના થઈ જાવ તમે તાર
મારા છોકરા હું નહીં બોલું, અમારા છોકરાને કદી નહીં બોલું.
ચિંતા ના કરો.
જો આ કિશન, તો આ કિશન
હા, કિશન તો નહીં,
હે
કિશન તો નહીં.
કિશન ચાચી બધે ગોતી
રોશને ચિંતા ના કરશો, એ તો હશે તો કાંઈ જશે આપણો.
અમે કોળો કાળું બે ગોળે બે ગોળો
હે ને થોડો જીવ કાઠો રાખો ગોપાભાઈ, જીવ કાઠો રાખો.
ચોથી કાંટો રાખું ભાઈ.
આમ હિંમત હારી ના જવાય.
પણ એક સાપા મારી હોત તો
મારા કિશન
હું એ ગોતીને આવ્યો લાઈટની ડીપી બધે.
એ તોય નથી મળ્યો. મારા કાંજાલા કરી
કોઈ પાર ના મળે. અરે જો ગોપાભાઈ, બહુ મગજ પર લેવાય નહીં. જો એ તો
હું ના પાડતી હતી ડોહાન કે રવા દે બોલવાનું.
મને શી ખબર કે આવું કરશે આર્યો એ.
ચિંતા ના કર. જો હું તો શું કેવું છે, પોલીસ સ્ટેશનમાં જોઈન કરી દઈએ.
હા બોલો ને તે હું કહું પોલીસ સ્ટેશનમાં તો ખાલી ખોટું ધન આપી ખર્ચા બરચા વધી જશે, એના કરતી હું તો એમ કહું એ હવે નહીં રહ્યું હોય તૈયારી બધી કરો, ગટુ ગટુ મોકલો તે બધું બજારમાં લઈ આવો.
ના ના કરું હા એવું ના વિચારા એ તમે તારે વાંધો નહીં, જે કરવાનું એ કરો, પણ હું થોડા તમે તાર ચિંતા ના કરશો. એ તો યાર હગા વાલે ચોક જોઈ લે, ચિંતા
ના હોય તો ગટુ
ડોશી સોનારા, ડોશી સોનારા આવશે.
ના કરવાની.
ગટુ, તું ના હોય તો બજારમાં જા અને બધું લેતો આય.
એમ તું જા કઈ યાર, હું ઘેર જઈને ખાઈને આવું હજુ જો.
ચો મારા નહીં ખાવાનું,
મહેમાનને ને બેમાનને આવે છે વાર લાગશે હજુ.
પણ મારે નહીં ખાવાનું.
હાથથી પચાસ રૂપિયા ભૂપાજી જેવી પૂછી
એ હું કાળો હું કાળો રાખો યાર, હવે તો કે ના તો ઊંધવા જઈએ.
કાળુભાઈ, મારા કિશનને લઈ આવો.
જો ભાભી, ચિંતા નહીં કરવાની, તમે ત્યાં ચિંતા નહીં કરવાની.
હવે
રોજો નહીં સોનો
ફોન એક કોણ ટાલ શકતા હે કયો?
તાન
એ તો ફોન કરે તો હું
થવાનું હતું એ તો થઈ ગયું આમ.
તાને
અરે કાળો ભાઈ, પેલા વેલો બોલો, મારા છોકરાના હાલ ખોટું લાગે.
ના ના, રોહન ભૂપાજી સોના.
એ બધું થાય.
મારા કાળજાના કટકો છોકરો છે મારો, આટલો લાડકો.
કયો અમે ખાસું ફર્યા ના ફર્યા, અમે બેન પૂછજો,
ચાલ
કિશન,
તમે સોનારો પણ બતરો આવશે તો
પૂછે થશે.
આપશે આપશે, ચિંતા ના કરશો.
અમે હવાનું તો ખાધી કયો? આ બો કયો પૂછજો.
ચાલ અવારનું
મારા છોકરા,
તાના
રોજો નહીં.
કોણ જતું રહ્યું ભાઈ? કોણ જતું રહ્યું ભાઈ? બાપા, કોણ જતું રહ્યું ભાઈ?
કિશન, અમારો છોકરો તો
શું થયું બાપા?
બાપા,
જોતો
યા
ભાઈ થાય ને
મારો સિયો, મારો સિયો, મારો છોકરો
કોણ જતું રહ્યું? હા, કોણ જતું રહ્યું?
એ તો
હા, બોલ ને યાર. ઈવન વડા હાવું,
એ જતુરી કુંચી ડખો લઈને આવી ગયો કુંચી.
ઈવન વડા હાવું.
આ કિશનનું રોવું છે.
હા, તે મારા અંગાત આવ્યો તો.
ઓય
નહીં, કશું નહીં છોકરા, કશું નહીં થયું ને?
ના નહીં થયું.
જોજો તો બેટા, જોજો તો બેટા, તું ખાઈ ના આવ્યો બાપા, તો ખાવાનું હુકાઈ ગયું બાપ, બે દાડા થઈ ગયા બા, મારો
હા બાપા, હું તો ખાઈને આવ્યો. હે, રાજગરાન શીરો ખાઈને આવ્યો.
હે?
શીરો નીકળી ગયો.
ઓ માં,
તો પણ કઈ જવું તું ભાઈ તારા હું થયું
હું થયું?
અરે મારા વેવાઈ ના ઈ ગયો તો ને કિશન ને અંગાત લેતો ગયો.
ચિંતા.
એટલે પોપટજી, તમારે કેવું તો હતું, તમારે
મને લેતો જેવો ચીરો હારો ભાવે.
તું જા કે દાઢિયારા શિરાવાય થઈ ગયું.
ફોન કરીને તો કહેવાય, મારો છોકરો આજે લેજો, તમારે કહેવાય તો ખરું. હું હવારનો
અમારા ડોહા એવું નહીં બાકી
ઓલો જીવ જતો રહો, જીવ એનો જતો રહો.
અલ્યા ભાઈ, ઈકન કોઈ મારા વાર નથી કરવાની.
શું થયું બાપા?
ઈકન જૈન મહેમાન ગતિ કરીને વેવાઈએ શીરો બનાવ્યો તો ખાઈને અને પાછું વળવાનું હતું. ઈ શું કહેવા રહું તમને?
પણ આ તમારા
પણ હવે હવારો ના બે ના ના છો છો ગોતી વળ્યા કે.
અલ્યા ડઢિયાલ, અમે તો ને તૈયારીઓ કરવા મોડો તમને હાલ હમણાં હમણાં ફોને કરી દીધા હતા અમે તો.
ચાલ હાલ મહેમાનને ફોન કરજો પાછા જતા રહી.
ના, એ તો મેસેજ કરી દે ખાલી.
અરે બુડો મોણે, એમાં હું ચિંતા કરવાની? તાના ના આઈ ગયો હેમ કેમ પાછો તાના.
બેટા, મને ખબર પડી કે જવાન છોકરો હોય એને કદી કોઈ કહેવાય નહીં.
હા,
હવે અમે તને કીધું બે જોડી તારા કે માફી માંગીએ, અમે તને કોઈ નહીં કહીએ બેટા.
બાપા, તમારે નહીં હાથ જોડવાના આવતા.
પણ પણ હું કરું બાટા ખોળું
પણ બેટા કઈ જવે તારે, કઈ
તો
તાન
જવું પડે.
પણ બાપા, પોળો પેલા બે હે તો હું
અમે વજાને વરખો મારી.
લે બેટા, બસ હવે ડોહા ગભરાવો ના છોકરા.
તે પોપટ આજે મને લઈ જાય.
હા, આવી વાંધો નહીં.
મને ગભરાઈ ગયો, હું ગભરાઈ ગયો હતો.
મારું કાળજું નીકળી ગયું, કાળજું છોકરા માટે.
સારું, તે હવે શીરો બીરો બનાવો તો ખાઈને જઈએ આથી.
હા, વાંધો નહીં.
તે હવે છોકરો આવી ગયો પાછો.
લ્યો પપ્પાજી.
પોપટજી, તમારે કીધા છે ના લઈ જા મારા છોકરાનો.
હા,
ઓય, અમારા ગોળા ગોળા આખું ગોમ ખોળવા ચડી ગયું.
હા, હવે ચિંતા ના કરશો,
અરે આ
કહું છું
આવી.
હા.
ગોપાભાઈ, શીરો બનાવો.